Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો વાગી ગયા છે સવારના સાત અને જો હજી કેટલું ઘનઘોર અંધારું છે. હું કારમાં બેઠો છું કેમ કે બહાર છે ઠંડી ફૂલ, કાલે પડ્યો છે બરફ, હજુ અંધારું છે. અને હું આવી ગયો છું જોબ પરથી ઘરે. તો મેં ફોન કર્યો છે, મેં કીધું જ્યારે ખોલે ને દરવાજો ત્યારે જ જાઓ, ને આ જઈને ઊભું રહેવા નથી થતું, હસોડું બિલકુલ નહીં, બહુ ઠંડી છે બાપા. અહીં કારમાં લાગે છે ઠંડી, આ સ્ટીરિંગ એટલું ઠંડુ છે, એટલું ઠંડુ સ્ટીરિંગ છે, એ પકડવામાં તકલીફ પડે એટલું. એટલે બહાર જઈને ત્યાં નથી ઊભું રહેવું, હમણાં દરવાજો ખોલે પછી જઈએ અંદર આપણે, બરાબર.
સાડા ચાર ફેટના દૂધ.
તો વાગી ગયા છે સાડા નવ અને બેસી ગયા છીએ અમે જમવા. અહીંયા રહી ગયું હમણાં, નકર કાંડ થઈ જાત.
ત્રણ પોઈન્ટ ચાર લીટર, સિક્સ પેન્સ.
હું જોશું
કેટલા ફેટ હોય આમાં?
કેમ તારું ઓલું ઓલું કરવું છે? જય શ્રીનાથજી બાબા.
ત્રણ પોઈન્ટ સાત ફેટ, સાડા ત્રણથી બે ખાલી પોઈન્ટ ઉપર છે. ડીશ લાવવી પડશે ને ખાલી.
યસ, લેતા આવો ફટાફટ.
હમ
તો અમે બેસી ગયા છીએ જમવા. ચા ભાખરી સાથે છે, ગાંઠિયા સાથે છે. આમાં કેમ કાંઈ દેખાતું નથી?
હમ.
જીરાપુરી, હમ જીરાપુરી સરસ. યમુનાને ફોન કરશો? કરી કરી ફટાફટ હાલ. તો વાગી ગયા છે સાડા દસ અને હું નીકળી ગયો છું ડિલિવરીની જોબ પર. અત્યારે તો વેધર સારું છે કાલ રાત કરતા. જો કાલે રાત્રે બહુ બરફ પડ્યો, ઓગળી ગયો છે અત્યારે, પણ તોય આ મેન રોડે બધે ઓગળી ગયો છે. અંદરના રોડે ધ્યાન રાખવું પડે છે ગાડી ચલાવવામાં. બહુ જ બહુ જ સ્કીડ થાય છે ગાડી, બહુ જ લપસે છે, બ્રેક નથી લાગતી, લપસીને આગળ વહી જાય. તો વાગી ગયા છે સાડા બાર અને સ્ટીલ ડિલિવરી ચાલુ છે. ટાઉનમાંથી ઓર્ડર લઈ લીધો છે. આ અમારું વિક્સટન ટાઉન છે. જો ક્રિસમસ હતી ને તો શણગારેલું છે. એ ગામડામાં ડિલિવરી કરવા નીકળી ગયા છે. એક ઓર્ડર આવ્યો છે આગેનો. આમ જોવો તમે, વાડી છે બે બાજુ. ચાલો, તો આવ્યા હતા ગામડામાં ડિલિવરી કરવા માટે અને અહીંયા ઉભો રહ્યો છું. થોડીક મજા આવે એવું છે વાતાવરણ અને વ્યૂ. થોડીક વાર માટે ઉભો રહી ગયો છું. જો આયા છે આપણા ગાડરિયા, દેખાણા ઘેટા ઘેટા ચરે છે આ બરફમાં. આ ધોળો ધોળો છે એ બરફ પડેલો છે અને આ ખેતર છે એમાં ઘેટા ચરે છે. અહીંયા તો પાણી ભરાઈ ગયું છે ખેતરમાં. ઢોળાવ વાળા ખેતર છે, ઢાળ વાળા. જો ને સરસ છે. અહીંયા અંદર ઘરે છે. જો અહીંયા ફોર વ્હીલ પડી છે. મજા આવે આવામાં રહેવાની, રહેવાની મજા આવે આવું હોય તો ખેતરમાં. જો સામે ઘર છે, તે પાછળ ખેતરની ઓલી બાજુ, ગાર્ડનની ઓલી બાજુ બતાવી છે ઘર. અને આ ખેતરમાંથી પાણી હેલું જાય છે બહાર નીકળી. જો આપણે કહીએ ને ખેતર બારા પાણી નીકળી ગયા, એમ ખેતર બારા અહીંયા પાણી નીકળી ગયા છે. કાલ બરફ બહુ પડ્યો ને એમાં. ચાલો તો હવે આપણે નીકળીએ પાછા, કરવા મળીએ ઘરની જોબ. ચાલો તો વાગી ગયા છે આઠ. હું આવી ગયો છું રાધિકાને પિકઅપ કરવા માટે. આ છે એની કંપની અને ડિલિવરીની જોબ પરથી ડાયરેક્ટ એને પિકઅપ કરીને બંને જ જાશું ઘરે. વેધર ઠંડુ છે, વરસાદ નથી અને આજે સ્નો નથી પડતો. કાલે એક્ઝેક્ટ આઠ વાગે સ્નો પડતો હતો ગઈકાલે. તો આવી ગઈ છે રાધિકા, આવીને અહીં ઊભી રહી ગઈ છે મૂર્તિની જેમ.
ઠંડી લાગે છે.
તો પણ અહીં બહાર હું કામ મૂર્તિની જેમ ઊભી છું?
My God, એને કેવી સરસ ગાડી આવડે છે જો.
ચાલો તો એક ઓર્ડર આવી ગયો છે, એટલે હવે ઓર્ડર લઈને ઓર્ડર ડિલિવર કરીને પછી અમે ઘરે જાવ.
અમારા રિલેશનમાં
આ ભલે ઘડીક રાડ્યું નાખતી.
કાંઈ નહીં, ચાલો લેવાનો જ હોય તો પછી.
તો વાગી ગયા છે નવ અને કાલે સવારે ઉઠવાનું છે વહેલું, સવારમાં જવાનું છે જોબ પર. તો આવી ગયા છે બેડરૂમમાં સુવા માટે. તો આજે જે પેલી આઘી ડિલિવરી દેવા ગયો હતો ગામડામાં અને જે વળતા ખેતરમાં આનંદ આવ્યો છે, ઘડીક ત્યાં હું પછી બેઠો હતો, બહુ આનંદ આવી ગયો. તો એ જે મજા આવી એની વાત ન પૂછો. મસ્ત પવન હાલતો હતો ઠંડો ઠંડો, એક તો ટાઈટ તો અહીંયા હોય જ, અને બહુ મજા આવી ગઈ ત્યાં. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય.